I think Peter is looking strong. મને તો આ ઓવર કોન્ફિડન્ટ લાગી રહ્યો છે. I think આના પર ન લગાવવી જોઈએ. એની સ્ટાઇલ, પર્સનાલિટી મને ના પસંદ આવી.
ઓકે, તો હું એના ઉપર જ 500 યુરોઝની બેટ લગાવીશ.
એ જ. ઓ, હારી જઈશ.
એના ઉપર.
આપણો બંદો છે.
જોયું તે? આવી પર્સનાલિટી પર આટલું ઘમંડ તો બને જ ને.
એ, તારું નામ શું છે?
હા.
અરે શું કરે છે? માર.
ઓય સાંભળ, તારું નામ શું છે?
હા,
એના નામનું શું કરવું છે યાર? તું ફાઇટ.
અરે તું રે ને, છોકરી મસ્ત છે ને એટલે પૂછું છું. એ,
ભાઈ, એ
તારું નામ તો કે, તારું નામ શું છે બોલ,
બતાવો ને તારું નામ.
બોલ ને.
ઓ ગોડ, બસ તારા જ લીધે મને 500 યુરોઝની ખોટ ગઈ.
તો શું થયું?
બિચારો.
મારા કારણે એનું હારવાનું મને પસંદ આવ્યું.
આફ્ટર ઓલ માત્ર એનું નામ જાણવા માટે પૂરેપૂરો ફ્લેટ થઈ ગયો. બેવકૂફ નહીં તો.
હાય, મારા કારણે તને બહુ માર ખાવી પડી ને? ખાઓ.
ચલો ખાને યાર.
તું છે.
તને લેડીઝ વીકનેસ કંઈક વધારે જ છે.
જે માણસમાં જ્ઞાન અને મગજ હોય છે એને લેડી વીકનેસ હોય જ છે. મરચું મસાલા ખાવાવાળા દરેક મર્દને લેડી વીકનેસ હોય જ છે. અને જો મર્દને લેડી વીકનેસ ન હોય તો એ મર્દ જ નથી હોતો યાર.